નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારી અને બગસરાના ક્ષત્રિય સમાજ દ્વારા અપાયો આવેદનપત્ર. ધારી પ્રાંત કચેરી ખાતે ક્ષત્રિય સમાજ એકત્રિત થઈને આપ્યું આવેદનપત્ર. ગીગાભાઈ ભમરે કરેલી ટિપ્પણીના વિરોધમાં આપ્યું આવેદનપત્ર. ધારી અને બગસરા ક્ષત્રિય સમાજ દ્વારા ગીગાભાઈ ભમરની વાણી વિલાસ મુદ્દે રોષભેર આપ્યું આવેદનપત્ર. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી, આરટીવી ન્યૂઝ.
આજરોજ અમે બધા ધારી તાલુકા તથા બગસરા તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજના જે ગીગાભાઈ ભમર, જે કામળિયાવાડના અમારા કુળદેવી માતાજી જે કમળાઈ માતાજીના વિશે જે અપશબ્દો બોલેલા છે તેના વિશે બધાએ નાયબ કલેક્ટર સાહેબ શ્રી ધારી મુકામે એક આવેદનપત્ર દેવા આવેલા છે. આ ગીગાભાઈ ભમર છે એ બીજા અન્ય સમાજ વિશે પણ ખૂબ જ ખરાબ એમના ભાષણમાં બોલેલા છે સમૂહ લગ્નની અંદર, તો તેની સામે કાયદેસરની ફોજદારી કરવા માટે અમે આવેદનપત્ર આપેલ છે. અને જે એ શબ્દો બોલ્યા છે તેનાથી અમારો સમાજ તમને નફરત કરે છે અને આ ગીગાભાઈ છે એ એના શબ્દો છે એ પાછા ખેંચે છે અને એની સામે ફોજદારી ફરિયાદ દાખલ થઈ અને કાયદેસરની કાર્યવાહી કરવા અમે આવેદનપત્ર આજરોજ પ્રાંત ઓફિસ ધારી મુકામે રજૂ કરેલ છે.